નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાંથી ડુપ્લિકેટ તુલસી રજનીગંધા તમાકુ પાન મસાલાનું કારખાનું ઝડપાયું. રાત્રિના સમયે જ કારખાનું ધમધમતું, બ્રાન્ડેડ કંપની જેવી જ સ્મેલ આવે માટે એસેન્સનો ઉપયોગ કરતા. સુરતમાં નકલી શેમ્પૂ વેચવાનું રેકેટ ઝડપાયાના ચાર દિવસ બાદ નકલી પાન મસાલાનું રેકેટ ઝડપાયું છે. લસકાણા ડાયમંડમાં ધમધમતા કારખાનામાં જાણીતી પાન મસાલા બ્રાન્ડ તુલસી તમાકુ અને રજનીગંધાના ડુપ્લિકેટ પાઉચ બનાવી બજારમાં ઠલવાતા હતા. રાત્રિના સમયે જ ધમધમતી ફેક્ટરી પર દરોડો પાડી પોલીસે એક યુવકને પાન મસાલા બનાવવા માટેના દસ લાખના કાચા માલ સાથે ઝડપી પાડ્યો છે. ડુપ્લિકેટ પાન મસાલામાં બ્રાન્ડેડ પાન મસાલા જેવી જ સ્મેલ આવે એ માટે એસેન્સનો ઉપયોગ કરતા હતા. તુલસી અને રજનીગંધાના ડુપ્લિકેટ પાન મસાલા બનાવતા હતા. લસકાણા પોલીસ દ્વારા ડાયમંડ નગરના કળથિયા કોર્પોરેશન ત્રણમાં આવેલા એક કારખાનામાં રેડ કરાઈ હતી. તેમની સાથે નોઈડાની ધર્મપાલ સત્યપાલ લિમિટેડના સિનિયર મેનેજર વિનય મલિક પણ હતા. આ કંપનીને તુલસી રજનીગંધા કંપની દ્વારા ઇન્વેસ્ટિગેશન એજન્સી તરીકે હાયર કરવામાં આવી હતી, જેનું કામ તુલસી રજનીગંધા જેવી પ્રોડક્ટ્સના ડુપ્લિકેશન ને પકડવાનું હતું. આ માહિતી પણ નોઈડાની કંપનીએ શોધી હતી. ડાયમંડ નગરમાં તેમની કંપનીના બનાવટી પાન મસાલા બનાવવાનું આખી ફેક્ટરી હોવાનું જણાવતા પોલીસ દોડતી થઈ હતી. દસ લાખની કિંમતનો કાચો માલ મળ્યો હતો. થોડીક મહેનતને અંતે આ કારખાનું મળ્યું હતું. પોલીસે અહીં રેડ કરતા જ પાંચ કિલો ચારસો ગ્રામ લૂઝ તમાકુ, ત્રેસઠ કિલો લૂઝ કાથો, ઓગણસિત્તેર કિલો મેગ્નેશિયમ કાર્બોનેટ પાવડર, બસો પંદર કિલો ટુકડા સોપારી, ઓટોમેટિક પાઉચ પેકિંગ મશીન, સોપારી ઓવન મશીન ઉપરાંત તુલસી ગુટકા અને રજનીગંધાના સ્ટીકરવાળા પાઉચનો જંગી જથ્થો મળ્યો હતો. ડુપ્લિકેટ માલનું ઓનલાઈન વેચાણ કરાતું હતું. કંપનીના ધ્યાનમાં આવ્યું હતું કે તેમની પ્રોડક્ટ ઓનલાઈન પ્લેટફોર્મ પર વેચાઈ રહી છે. પોતાની જાણ બહાર જ આ બંને ગુટકા પ્રોડક્ટ વેચનારા શખ્સો હતા, પરંતુ તેમને શોધવાનું કામ મુશ્કેલ હોય કંપનીના માણસોએ મોટા પાયે ઓનલાઈન ઓર્ડર મંગાવ્યો હતો. પેમેન્ટ ગેટવે અને બીજી વિગતોના આધારે મહા મહેનતથી સુરતનું સરનામું શોધી અને રેડ કરી હતી. કોઈની શંકા ન પડે માટે રાત્રિના સમયે જ કારખાનું ચાલુ રાખતા. દરેક કંપની પોતપોતાના પાન મસાલા માટે અલગ અલગ ફ્લેવરનો એસેન્સ ઉમેરે છે. જયેશ પસવાડાએ પડસાળાએ પણ એની પણ તકેદારી રાખી હતી. પોલીસે છ કિલોથી વધુનું ફ્લેવર એસેન્સ કબજે કર્યું હતું. સુરતના કામરેજ તાલુકાના નવાગામ ખાતે આવેલી નવકાર ઇન્ડસ્ટ્રીઝના વિભાગ એકમાં એક ગોડાઉનમાં નકલી શેમ્પૂનો જથ્થો હોવાની કામરેજ પોલીસને માહિતી મળી હતી. એ માહિતીના આધારે કામરેજ પોલીસે છાપો માર્યો હતો. ગોડાઉનનું શટર ઊંચું કરી હેડ એન્ડ શોલ્ડર કંપનીના નકલી શેમ્પૂનો મોટી પ્રમાણમાં જથ્થો જોઈને કામરેજ પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને હાજર મુકુંદ હસમુખભાઈ માવાણી નામના ઈસમની પૂછપરછ કરતા તેની પાસે કોઈપણ જાતનો પુરાવો મળ્યો ન હતો. T V eighteen Gujarati, Surat.